નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં મોરચંદ ગામમાં ભાજપ નેતાઓએ પ્રચાર અર્થે પ્રવેશ ન કરવા બેનર લગાવવામાં આવ્યા અને સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. પરસોત્તમ રૂપાલાએ એક કાર્યક્રમમાં રાજપૂત ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈને રાજપૂત ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. વિવિધ પ્રકારના આશ્ચર્યજનક કાર્યક્રમો પણ આપવામાં આવી રહ્યા છે અને ક્ષત્રિય સમાજના કેટલાક ગામોમાં અને કેટલાક વિસ્તારોમાં ભાજપના નેતાઓએ પ્રવેશ ન કરવાના બેનરો પણ લગાવી દેવાયા છે. આજે રાત્રે ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોરચંદ ગામે પણ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને ભાજપના કોઈપણ નેતાઓએ પ્રચાર અર્થે પ્રવેશ ન કરવાના બેનર લગાવવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.
રૂપાલા, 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 રૂપાલા.